નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે સપ્ટેમ્બર મહિનાનું સંપૂર્ણ કરંટ અફેર્સ જોઈશું, જે તમને આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. રેલવે બોર્ડના પ્રથમ મહિલા સીઈઓ અને ચેરપર્સન કોણ બન્યા છે? જયા વર્મા સિંહા. રેમન મેગ્સેસે એવોર્ડ માટે કયા ભારતીય વ્યક્તિની પસંદગી કરવામાં આવી છે? આસામના કેન્સર નિષ્ણાત ડૉક્ટર રવિ કન્નનની. જીએસટી ચોરી રોકવા મેરા બિલ મેરા અધિકાર યોજના ક્યાંથી ચાલુ કરવામાં આવી? વાપી ખાતેથી ચાલુ કરવામાં આવી છે. કયા સ્થળે સંપૂર્ણ સ્વદેશી ટેકનોલોજી પર બનેલા દેશના પ્રથમ 700 મેગાવોટ પરમાણુ રિએક્ટરે સંપૂર્ણ ક્ષમતાથી વીજ ઉત્પાદન કર્યું? તો ગુજરાતના કાકરાપાર ખાતે. તાજેતરમાં ભારતીય નૌસેનાનું અત્યાધુનિક યુદ્ધ જહાજ મુંબઈમાં લોન્ચ કરવામાં આવ્યું, તેનું નામ શું છે? મહેન્દ્રગીરી. અમેરિકા સ્થિત 2023ના ગ્લોબલ ફાઇનાન્સ સેન્ટ્રલ બેન્કરના રિપોર્ટ કાર્ડ અનુસાર વિશ્વના શ્રેષ્ઠ બેંક વડા કોણે જાહેર કરવામાં આવ્યા છે? તો આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસની. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો પીઆઈબીના પ્રિન્સિપલ ડાયરેક્ટર જનરલ તરીકે કોણે કાર્યભાર સંભાળ્યો? મનીષ દેસાઈ દ્વારા. ભારતનું પહેલું સૌર મિશન જે તાજેતરમાં શ્રીહરિકોટા સ્થિત સતીશ ધવન સ્પેસ સેન્ટરથી PSLV C-51 rocket દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, તેનું નામ શું છે? આદિત્ય L1. દેશભરમાં સપ્ટેમ્બર માસને કયા માસ તરીકે ઉજવવામાં આવે છે? રાષ્ટ્રીય પોષણ માસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા કયા પ્રોગ્રામ હેઠળ કચ્છની 5 સહિત ગુજરાતની 205 કેન્દ્રીય રક્ષિત પુરાતત્વીય સાઇટનો સમાવેશ કરાયો છે? તો એડોપ્ટ એ હેરિટેજ 2.0 અંતર્ગત. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ પણ લેવા માગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. 8 સપ્ટેમ્બર એટલે વિશ્વ સાક્ષરતા દિવસ. ગુજરાત સાક્ષરતામાં દેશમાં કેટલામાં ક્રમે છે? નવમા ક્રમે. G20માં તાજેતરમાં કયા યુનિયનનો સમાવેશ કરવામાં આવ્યો? આફ્રિકન યુનિયનનો, જેમાં 55 દેશો છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આગામી વર્ષની G20ની અધ્યક્ષતા કયા દેશને સોંપી? બ્રાઝિલને. બ્રાઝિલ રાષ્ટ્રપ્રમુખ લુઈસ ઇનાસિયો લુલા દા સિલ્વાને. ભારતમાં સદભાવના દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 20 ઓગસ્ટ. ભારતમાં કોનો જન્મદિન સદભાવના દિવસ તરીકે ઉજવાય છે? શ્રી રાજીવ ગાંધી. તાજેતરમાં જુલાઈ ઓગસ્ટ 2023 દરમિયાન કેટલામાં વિમેન્સ ફૂટબોલ વર્લ્ડ કપનું આયોજન થયું હતું? નવમાં. તાજેતરમાં નવમા વિમેન્સ ફૂટબોલ વર્લ્ડ કપ 2023નું આયોજન ક્યાં થયું હતું? ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ ખાતે. વુમેન્સ ફૂટબોલ વર્લ્ડ કપ 2023 વિજેતા દેશનું નામ શું છે? તો મિત્રો, સ્પેન. તાજેતરમાં ભારતે કયા શહેરમાં પ્રથમ 3D printed post ઓફિસનું અનાવરણ કર્યું હતું? બેંગલુરુ ખાતે.
તાજેતરમાં કોને ચૂંટણી પંચના નેશનલ આઇકોન બનાવવામાં આવ્યા છે? સચિન તેંડુલકરને. તાજેતરમાં લુના 25 મિશન ચંદ્રની સપાટી પર ક્રેશ થયું હતું. આ મિશન કઈ સ્પેસ એજન્સી સાથે સંકળાયેલ છે? તો રોસકોસ્મોસ. વિશ્વ ગુજરાતી દિવસ અથવા તો વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 24 ઓગસ્ટ. કોનો જન્મદિન 24 ઓગસ્ટ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવાય છે? તો કવિ નર્મદના જન્મદિવસ નિમિત્તે. વિશ્વ માતૃભાષા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 21 ફેબ્રુઆરી. તાજેતરમાં ભારતે કયા રોકેટની મદદથી ચંદ્રયાન 3 સફળતાપૂર્વક લોન્ચ કર્યું છે? LVM 3. Chandrayaan 3 નામનું અવકાશયાન કેટલા વિશેષ ભાગમાં વહેંચાયેલું છે? 3. લેન્ડરનું નામ શું છે? તો વિક્રમ અને રોવરનું નામ છે મિત્રો પ્રજ્ઞાન. અને ચંદ્રયાન 3નું કુલ વજન છે મિત્રો 3900 કેજી. અને ભારતે ચંદ્રયાન 1 ક્યારે લોન્ચ કર્યું હતું? તો 22 ઓક્ટોબર 2008ના રોજ. વર્ષ 2023માં દક્ષિણ આફ્રિકામાં કેટલામી બ્રિક્સ સમિટ યોજાઈ હતી? 15મી. મહિલા સમાનતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? 26 ઓગસ્ટના રોજ. તાજેતરમાં કેટલામી આસિયાન ભારત આર્થિક મંત્રીઓની બેઠક યોજાઈ હતી? 20મી. આસિયાનની સ્થાપના ક્યારે થઈ હતી? 1967ના રોજ. આસિયાનનું પૂરું નામ શું છે મિત્રો? તો Association of Southeast Asian Nation છે. આસિયાન એ કેટલા દેશોનું સંગઠન છે? તો દક્ષિણ પૂર્વ એશિયાના 6-10 દેશોનું સંગઠન છે. આસિયાનનું સચિવાલય ક્યાં આવેલું છે? તો ઇન્ડોનેશિયાના જકાર્તા ખાતે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરેલી જાહેરાત અનુસાર કયા દિવસને રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ તરીકે ઉજવવામાં આવશે? 23 ઓગસ્ટ. શાળા શિક્ષણ માટે રાષ્ટ્રીય અભ્યાસક્રમ ફ્રેમવર્કનો મુસદ્દો તૈયાર કરવા માટે રચાયેલી સ્ટીયરિંગ કમિટીના વડા કોણ છે? કે કસ્તુરી રંગન. ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય રમત દિન અથવા તો નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે કયો દિવસ ઉજવાય છે? 29 ઓગસ્ટ. ભારતમાં કોનો જન્મદિન 29 ઓગસ્ટ રાષ્ટ્રીય રમત દિન તરીકે ઉજવાય છે? તો મેજર ધ્યાનચંદનો. હોકીના જાદુગર તરીકે પ્રસિદ્ધ મેજર ધ્યાનચંદનો જન્મ ક્યાં થયો હતો? તો પ્રયાગરાજ ખાતે. તાજેતરમાં ભારતના 69માં રાષ્ટ્રીય ફિલ્મ એવોર્ડમાં બેસ્ટ ફિલ્મનો એવોર્ડ કોને એનાયત થયો છે? તો રોકેટરી. તાજેતરમાં ભારતના 69માં રાષ્ટ્રીય ફિલ્મ એવોર્ડમાં બેસ્ટ એક્ટરનો એવોર્ડ કોને મળ્યો છે? શ્રી અલ્લુ અર્જુનને. તાજેતરમાં ભારતના 69માં રાષ્ટ્રીય ફિલ્મ એવોર્ડમાં બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ કોને મળ્યો છે? આલિયા ભટ્ટ અને કૃતિ સેનનને. વિશ્વ સંસ્કૃત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? શ્રાવણી પૂર્ણિમાના રોજ. તાજેતરમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ઓબીસીને કેટલા ટકા અનામત આપવાનો નિર્ણય કર્યો છે? 27%. તાજેતરમાં ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં ઓબીસીને 27% પ્રતિનિધિત્વ આપવાનો નિર્ણય કર્યો છે. આ નિર્ણય કયા કમિશનની ભલામણને આધારે આપવામાં આવે છે? તો ઝવેરી કમિશનની ભલામણને આધારે.
તાજેતરમાં સમાચારમાં રહેલ કાશી કલ્ચર પાથવે દસ્તાવેજ કયા જૂથ સાથે સંબંધિત છે? તો મિત્રો, G20. Business 20 India 2023 સમિટનું યજમાન શહેર કયું હતું? નવી દિલ્હી. આદિત્ય L1 mission કયા રોકેટની મદદથી લોન્ચ થયું હતું? PSLV C57. તાજેતરમાં ઇસરોએ ભારતનું પ્રથમ સૌર મિશન આદિત્ય L1 launch કર્યું હતું, જેમાં L1 શું છે? તો લેગ્રેન્જિયન પોઈન્ટ 1 છે, જ્યાં સૂર્ય અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ સરખું લાગતું હોય છે. તાજેતરમાં ભદરવા રાજમા અને રામબન સુલાઈ મધને જીઆઈ ટેગ આપવામાં આવે છે, તે કયા રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશ સાથે સંકળાયેલ છે? તો મિત્રો, જમ્મુ કાશ્મીર સાથે. ભારતમાં કયો દિવસ રાષ્ટ્રીય શિક્ષક દિન તરીકે ઉજવાય છે? 5 સપ્ટેમ્બર. યુનેસ્કો દ્વારા દર વર્ષે કયો દિવસ વિશ્વ શિક્ષક દિન તરીકે ઉજવાય છે? તો 5 ઓક્ટોબર. તાજેતરમાં કોરાપુટ કાલજીરા ચોખાને જીઆઈ ટેગ મળ્યો છે, તે કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો ઓડિશા ખાતે. તાજેતરમાં કેન્દ્ર સરકારે એક રાષ્ટ્ર એક ચૂંટણી યોજનાની સંભવિતતાની ખાતરી કરવા માટે કોની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી છે? તો શ્રી રામનાથ કોવિંદની અધ્યક્ષતાના જોડે. ભારતમાં અગાઉ એક સાથે ચૂંટણીઓ ક્યારે યોજાઈ હતી? તો 1952, 1957, 1962 અને 1967માં. વિશ્વ સાક્ષરતા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 8 સપ્ટેમ્બર. વિશ્વ સાક્ષરતા દિવસ 2023ની થીમ શું છે? Promoting literacy for work in transition, building the foundation for a sustainable and peaceful societies. તાજેતરમાં સ્વચ્છ વાયુ સર્વેક્ષણ 2023ના પરિણામોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં 3થી 10 લાખની વચ્ચે વસ્તી ધરાવતા શહેરોની કેટેગરીમાં કયું શહેર પ્રથમ ક્રમે છે? તો અમરાવતી. જેમાં 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની કેટેગરીમાં કયું શહેર પ્રથમ ક્રમે છે? તો ઇન્દોર. જેમાં 3 લાખથી ઓછી વસ્તી ધરાવતા શહેરોની કેટેગરીમાં કયું શહેર પ્રથમ ક્રમે છે? તો પરવાનુ. ભારતમાં કયા દિવસે રાષ્ટ્રીય વન શહીદ દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો 11 સપ્ટેમ્બર. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 11 સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય વન શહીદ દિવસ નિમિત્તે કયા સ્થળે ગુજરાતના પ્રથમ વનપાલ સ્મારકનું લોકાર્પણ કર્યું હતું? ગાંધીનગર ખાતે. તાજેતરમાં સમાચારમાં રહેલ મોક્સી શું છે? તો નાસાના પર્સિવરેન્સ રોવરનું એક ઉપકરણ છે. તાજેતરમાં નાસાના મોક્સી ઉપકરણે કયા ગ્રહ ઉપર સફળતાપૂર્વક ઓક્સિજનનું નિર્માણ કર્યું છે? તો મંગળ ગ્રહ ઉપર. તાજેતરમાં કયા રાજ્યએ યુનિવર્સલ પેન્શન યોજનામાં ટ્રાન્સજેન્ડર સમુદાયનો સમાવેશ કર્યો હતો? ઝારખંડ. કયા દેશમાંથી છત્રપતિ શિવાજી મહારાજના વાઘનખ પરત લાવવામાં આવશે? બ્રિટનમાંથી. કયા રાજાએ શિવજીને નજરકેદ કર્યા હતા? ઔરંગઝેબ. છત્રપતિ શિવાજી મહારાજનો રાજ્યાભિષેક ક્યાં થયો હતો? રાયગઢ ખાતે.
તાજેતરમાં 18મી G20 summit ભારતમાં નવી દિલ્હીમાં કયા સ્થળે યોજાઈ હતી? ભારત મંડપમ ખાતે. G20 લોગોમાં શાનું પ્રતીક દર્શાવવામાં આવ્યું છે? કમળનું. લોગોમાં 7 કમળની પાંખડીઓ 7 ખંડોનું પ્રતિનિધિત્વ કરે છે. ભારતના G20 અધ્યક્ષ પદની થીમ શું છે? વાસુધૈવ કુટુંબકમ, એક પૃથ્વી, એક પરિવાર, એક ભવિષ્ય છે. તાજેતરમાં ભારતમાં યોજાયેલ G20 summit દરમિયાન ગ્લોબલ બાયોફ્યુઅલ એલાયન્સ જીબીએમાં જોડાવા કેટલા દેશો સંમત થયા છે? તો કુલ મળીને 19 દેશો અને 12 આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સંમત થઈ છે. તાજેતરમાં નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે યોજાયેલ G20 સમિટમાં વિદેશી મહેમાનોના સ્વાગત દરમિયાન કોનું ભીંતચિત્ર જોવા મળ્યું હતું? કોણાર્ક ચક્રનું. G20 સમિટની સ્થાપના ક્યારે થઈ હતી? 26 સપ્ટેમ્બર 1999ના રોજ. ભારતમાં કયો દિવસ હિન્દી દિવસ તરીકે ઉજવાય છે? 14 સપ્ટેમ્બર. ભારતમાં બંધારણ સભા દ્વારા હિન્દીને રાજભાષાનો દરજ્જો ક્યારે આપવામાં આવ્યો હતો? 14 સપ્ટેમ્બર 1949ના રોજ. આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 15 સપ્ટેમ્બર. વિશ્વ ઓઝોન દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? 16 સપ્ટેમ્બર. વર્ષ 2023ના વિશ્વ ઓઝોન દિવસની થીમ શું છે? તો Montreal Protocol, fixing the ozone layer and reducing climate change. તાજેતરમાં ગુજરાત વિધાનસભામાં કોણે નેશનલ ઈ વિધાન એપ્લિકેશન નેવાનું ઉદ્ઘાટન કર્યું હતું? શ્રીમતી દ્રૌપદી મુર્મુ દ્વારા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર પદે કોણ ચૂંટાયા? તો પ્રતિભા જૈન 48માં મેયર બન્યા. જતીન પટેલ ડેપ્યુટી મેયર બન્યા. બાસ્કેટબોલ વર્લ્ડ કપમાં કઈ ટીમ પ્રથમવાર ચેમ્પિયન બની? જર્મની સર્બિયાને હરાવી. વર્લ્ડ એન્ડ્યોરન્સ ચેમ્પિયનશિપ ઘોડેસવારીમાં સફળતા મેળવનાર પહેલી ભારતીય મહિલા કોણ બની છે? નિદા અંજુમ ચેલ. 120 કિલોમીટર અંતર 7.29 કલાકમાં કાપ્યું હતું. ભારતે પહેલું C-295 transport plane ક્યાંથી મેળવ્યું? સ્પેન ખાતેથી. માસ્ટરકાર્ડ ઇન્ડિયાના અધ્યક્ષ પદે કોની વરણી કરવામાં આવી છે? રજનીશ કુમાર. ભારતનું પ્રથમ અને વિશ્વનું બીજું ટ્રાફિક સિગ્નલ ફ્રી શહેર કયું બન્યું છે? તો કોટા શહેર. નોબેલ પુરસ્કારની રકમ 7.5 કરોડથી વધારીને કેટલી કરવામાં આવી? 8 કરોડ, 8 કરોડ રૂપિયા. પીએમ વિશ્વકર્મા યોજના વિશે થોડું જાણી લઈએ તો વિશ્વકર્મા ભાઈ બહેનોને રૂપિયા 3 લાખ સુધીની વિના ગેરંટી લોન, રૂપિયા 15,000 સુધીની ટૂલ કીટ, તાલીમ અને 5,000 પ્રતિ દિવસ સ્ટાઇપન્ડ આપવામાં આવશે. 18 પ્રકારના પારંપરિક કારીગરો, શિલ્પકારોને મળશે લાભ. પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લામાં આવેલું રવિન્દ્રનાથ ટાગોરનું ઘર શાંતિ નિકેતનની યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ યાદીમાં સામેલ કરવામાં આવ્યું. આ સાથે ભારતના કુલ કેટલા સ્થળને વૈશ્વિક ઓળખ મળી છે? 41 સ્થળને. એશિયા કપ ક્રિકેટમાં ભારત કેટલામી વાર ચેમ્પિયન બન્યું છે? તો આઠમી વખત. શ્રીલંકાને હરાવી. ફાઇનલ મેચ કોલંબોના આર પ્રેમદાસા સ્ટેડિયમમાં રમાઈ હતી.
સંસદ વિધાનસભામાં મહિલાઓ માટે 33% અનામત બિલને કેબિનેટે મંજૂરી અપાઈ. આ અધિનિયમનું નામ શું છે? નારી શક્તિ વંદન અધિનિયમ. 19 સપ્ટેમ્બર 2023ના રોજ અને કાયદા મંત્રી અર્જુન રામ મેઘવાલે રજૂ કર્યું. તરફેણમાં 454 અને વિરોધમાં 2 મત પડ્યા હતા. 10થી 12 જાન્યુઆરી 2024માં યોજાનાર વાઇબ્રન્ટ ગુજરાત સમિટ થીમની થીમ શું છે? તો ગેટવે ટુ the future. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં યોજાશે. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ખાતે આદિગુરુ શંકરાચાર્યની કેટલા ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું? 108 ફૂટ, મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણના હસ્તે. ભારત સરકારે વર્ષ 2023ના સર્વશ્રેષ્ઠ પ્રવાસન ગામ તરીકે કયા ગામની પસંદગી કરી? આસામના વિશ્વનાથ ઘાટની. કયા દિવસે આંતરરાષ્ટ્રીય સમાન પગાર દિવસની ઉજવણી કરવામાં આવે છે? 18 સપ્ટેમ્બર. તાજેતરમાં ઈડીના કાર્યકારી ડિરેક્ટર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો શ્રી રાહુલ નવીનને. ઈડીનું વડું મથક ક્યાં આવેલું છે? નવી દિલ્હી ખાતે. તાજેતરમાં OIML પ્રમાણપત્ર જારી કરી શકે તેવો કેટલામો દેશ બન્યો છે? તો 13મો. OIMLનું પૂરું નામ શું છે? તો મિત્રો, International Organisation for Legal Metrology. તેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? 1955માં. ભારત ક્યારે OIMLનું સભ્ય બન્યું હતું? 1956માં. તાજેતરમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યશોભૂમિનું ઉદ્ઘાટન ક્યારે કર્યું હતું? તે શું છે? તે એક અત્યાધુનિક કન્વેન્શન અથવા સંમેલન કેન્દ્ર. તાજેતરમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કયા સ્થળે યશોભૂમિનું ઉદ્ઘાટન કર્યું હતું? દ્વારકા, દિલ્હી ખાતે. તાજેતરમાં યુનેસ્કો દ્વારા ભારતની 41મી વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે કોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો શાંતિ નિકેતન. તાજેતરમાં યુનેસ્કો દ્વારા ભારતની 41મી વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે શાંતિનિકેતનનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે કયા રાજ્યમાં સ્થિત છે મિત્રો? તો પશ્ચિમ બંગાળમાં. તાજેતરમાં હોયસલા મંદિરોને ભારતની કેટલામી વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે સમાવેશ કરવામાં આવ્યો છે? તો 42મી. તાજેતરમાં બેલુર, હલેબીડુ અને સોમનાથપુરાના હોયસલા મંદિરોને ભારતની 42મી વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે સમાવેશ કર્યો છે. તે કયા રાજ્યમાં સ્થિત છે? કર્ણાટક. તાજેતરમાં કયા સ્થળે ઉડાન ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું? સફદરજંગ એરપોર્ટ, દિલ્હી ખાતે. તાજેતરમાં કોને પ્રતિષ્ઠિત નોર્મન ઈ બોરલોગ એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા? ડૉક્ટર સ્વાતિ નાયકને. તો મિત્રો, આ હતા આજના મહત્વના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે, આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.